હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં તો છો. તો આજે હું પ્રભાબેન ને સેજલબેન તેને ભરો પારી છીએ. તો તમે જોઈ શકો, આ છે પ્રભાબેન અમારે, તો આમાં છે સેજલબેન.
હાલો બધા પારવા.
તો
થઈ ગયું છે તો પારવા આવો બધા.
તો આ ભીંડામાં ખર થઈ ગયું છે, ત્યાં આજે આપણે પારવાનો છે. આ ઉપલો ભાગ છે એ ભીંડાનો, એ ભરાઈ ગયો છે. ને આજ જાઓ તો વરસાદ આવી ગયો ઝરમર ઝરમર, ને લીલું સમ હે આ વાડી આખી. ને મારા બા ને મારા ભાઈ ને મારા પપ્પા ગયેલા છે મારા બેન ઓલા આટો મારવા. ને આ છે સામે હે ઈ તળાજાનો ડુંગરો છે.
અમને હોપી દીધી છે દાતરડી, તો અમે કરીશું કામ, પણ ઘડીક કોમેડી કરતા જઈએ.
તો જો વિડીયો બનાવતા જઈને વાડીનું કામ કરતા રહીએ છીએ. ખડ તો પણ ચાલુ થઈ ગયું છે, એટલે આજે એક ભાગ પારવાનો બાકી રહી ગયો હજી. તો ચાલો આજે વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો, આપણે જો એક રીલ બનાવી છે, મેં પ્રભાબેન સેજલબેન તેને પરથી એક રીલ બનાવી છે, તો આ યુટ્યુબ ચેનલમાં કાલમાં આવી જશે, તો જોઈ લેજો. ને હવે થોડુંક આપણે પારવાનું બાકી છે, તો ચલો હવે આપણે પારવા મળીએ. નકર પપ્પાની હશે તો કહે કે હજી પાર્યું ને તમે. તો ચાલો હવે આપણે થોડુંક પારી નાખીએ. તો મિત્રો, થોડાક 12 ને 17 થઈ ગઈ છે અને થોડુંક ભરાઈ ગયું છે. ને હવે ગરમી છે ફૂલ, કારણ કે વાદળું અંધેરું છે ને જો તો સાટા આવે છે, એટલે થોડુંક પારવાનું બાકી છે હજી. અને પછી વાગી છે 1, તો આપણે જવાનું છે હાથ ખાવા. ને થોડુંક છે, થોડુંક પારવાનું તરીકે કરીને દહીં ખાવાને. વરસાદનો ટાઈમ થઈ ગયો છે આવવાનો. કાલે પણ આ ટાઈમે વરસાદ આવી ગયો છે. તો થોડું પાડી સાટા શરૂ થઈ જશે હવે. થોડું પાડી દઈ, પછી જઈએ આપણે ખાવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે જો 1 વાગી ગયા છે, તો હવે આપણે ભેગા છીએ ખાવા. અમારા પ્રભાબેન ને સેજલબેન છે વી ગયા છે ને હું સૌ હજી વાડીમાં હાલ્યો જાઉં છું ખાવા માટે. તો ચાલો હવે તમે તે પણ ખાવા. 1 વાગી ગયો છે ને હજી ખડ તો આ બધી ભરાઈ ગયું છે. ખડ તો થઈ ગયું બહુ, કારણ કે વરસાદ આવતો એક ધારો તો પારવાનો કંઈ ટાઈમ રહેતો નહોતો. વરસાદ આવે એટલે પછી ગારો થઈ જાય, એટલે કંઈ પારવાની મજા આવે નહીં. તો બાકી રહી ગયું. અહીંથી તો એટલું હોય એટલું લગન બાકી છે. પછી આપણે પારી લેવાનું છે. તો ખાઈને પછી આપણે ઉતારવાનો છે ભીંડો. થોડોક ભીંડો બાકી રહી ગયો તો આપણે થોડોક ઉતારી લેવાનો છે. આ છે ભીંડો, બધો ઉતારવાનો છે, કારણ કે હેડમાં કાલે જાવ છે ને, કાલે સવારમાં, કાલે જ ઉતારવાનો હતો, પણ કાલે વરસાદ આવી ગયો એટલે કે તેમ ન રહો, તેને બદલે આજ ઉતારવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ચાલો, હું તમને ઘરે જઈને મળીએ. તો મિત્રો, આપણે 2 વાગી ગયા છીએ ને હવે 2 વાગ્યા પછી આપણે ભીંડા ઉતારવાનું શરૂ કરી દેવાનું છે. આપણે જે ભીંડા ઉતારવાનું શરૂ કરી નાખવાનું છે હવે. તો અહીંયા ભીંડા ઉતારવાનું છે. હવે આ છે ભીંડા, એ ઉતારવાનો છે. તો મારા પ્રદીપ ભીંડા ઉતારે છે ને મારા પપ્પા, મારા બા ને મારી બેન ને હું, તો પાંચે પાંચ આપણે ભીંડો હવે ઉતારવા મળીએ.
એ તો પ્રદીપ પાસે
તો ચાલો. તો મિત્રો, આપણે 6:30 થયા છે ને આપણે ભીંડો ઉતારી નાખ્યો છે. તો એટલો આપણે ભીંડો શો છે.
બધાથી ઓછો ભીંડો છે, નકર ઘણો.
આ જો ઓછો શો, નકર તો વધારે થાય.
ને ગરમી ફૂલ ભૂકા કાઢે છે તારમાં.
ને જો આ એક પોટ સારું છું ને આ ને હવે કેવી રીતે હારી કરવાની હું તમને બતાડી દઉં. જો આ ગઢી હોય એનો પણ એક વકલ નોખો રાખવાનો, પછી આવી કૂણિયું હોય એનો વકલ, અને આવી ટાઈપની વાટલી હોય એનો વકલ, એટલે ત્રણ વકલ કરવાના. પછી ધોઈને બોઈને સવારમાં લાવવા દેવાની હેડમાં. તો કંઈક આવી ટાઈપનું છે. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને નવા ચેનલમાં હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરી નાખો. તમે મળશે નવા બ્લોગમાં. તો જય હિન્દ, જય માતાજી. જલ્દી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો.